આજે આજે ઘણા બધા મીડિયાના મિત્રો મારફત ઘણા બધા મીડિયા હેન્ડલ્સ મારફત એક સવારથી ન્યૂઝ ચાલતી હતી કે રાજકોટમાં ગોંડલ તાલુકામાં એક ફરજી કચેરી પકડાઈ છે ખરેખર આ વાત ખોટી છે એવું કોઈ ફરજી કચેરી પકડાઈ નથી હા એક જે તલાટી છે આ તલાટી દ્વારા એક ગામમાં અમુક દાસ્તાવેજ જે છે આ ખોટી રીતે કરીને અને ગામના જે ગામતરના પ્લોટ હોય અને સીમતરના પ્લોટ જે હોય ખરેખર ખોટા દસ્તાવેજ કરીને અમુક ખોટા રેકોર્ડ ઉભા કરવામાં આવ્યા છે આ બાબતમાં આ તલાટીની ટીડીઓ શ્રીને સૂચના આપવામાં આવી છે કે આના ઉપર કાયદાકીય પગલાં લે અને આની ધરપકડ પણ થઈ ગઈ છે જે પણ આના ઉપર સહી સિક્કા લાગ્યા છે આ સહી સિક્કા જે છે આ માણસ દ્વારા જ લગાવવામાં આવ્યા છે આ તમામના મારફતે હું સ્પષ્ટતા કરવા માગું છું કે આવી કોઈ ખોટી કચેરી નથી પરંતુ હા તાત્કાલિક તલાટી દ્વારા એવા ખોટા જે છે દસ્તાવેજ ઊભા કરીને આ જમીન વેચવાના ના ધ્યાને આવ્યું છે વધુ તપાસ માટે પોલીસને કહેવામાં આવ્યું છે અત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુમાં છે અને જે પણ અપડેટ હશે પછી આપણે ડિટેલમાં આપવામાં આવશે તલાટીનું નામ શું છે ને કેટલી જમીન અત્યાર સુધી એણે ખોટી રીતે આ તલાટીનું નામ ધર્મેશ હાપલિયા છે અને ત્રાકુડા ગામમાં આ જ્યારે તલાટી હતા ત્યારે આ બધી કામગીરી કરી છે આમાં લગભગ ફોર્ટી ફોર પ્લોટ છે અને લગભગ છ હજાર બસો સત્તર જેવું જે એરિયા છે આના ઉપર આ પ્રકારની ઇનિશિયલી આચરવામાં આવશે નહીં હજુ સુધી અમને એવું કોઈ સંપર્ક નથી કર્યો પણ જે સંપર્ક કરશે તો આને ઓબ્વિયસલી આ લોકોને પણ એફઆઈઆરને જોડાવવામાં આવશે અને આની સઘન તપાસ થાય હું આપને બહુ સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજ્ય સરકાર શ્રીના ખૂબ સ્પષ્ટ આદેશ છે કે કોઈ પણ તત્વને કોઈ પણ કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન નહીં આપવામાં આવે અને આના ઉપર કઠોરથી કઠોર કામગીરી કરવા પોલીસ તપાસનો વિશે છે પોલીસ તપાસની પછી એફઆઈઆર કરવા માટે ઓલરેડી કહી દીધું છે કામગીરી ઓલરેડી ચાલુ છે અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુ છે આ બધું પોલીસ તપાસ કારણ કે આ તો જે એક અત્યારે સુધીમાં જે ઇન્ફોર્મેશન મળી છે આ છે પછી જે પણ તપાસમાં સામે આવશે આપણે ધ્યાન દોરવામાં આવે હાલમાં આ હરમતિયા ગામમાં ફરજ બતાવતો હતો અને આને અત્યારે જ આજે જ પોલીસ દ્વારા